નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara live twenty four by seven. હવે જોઈએ અગત્યના સમાચાર. ગણેશ ચતુર્થીના ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે વડોદરા શહેરના લક્ષ્મી વિલાસ પેલેસના ગણેશજીની મૂર્તિને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. ગણેશ ચતુર્થીના ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે વડોદરા શહેરના લક્ષ્મી વિલાસ પેલેસમાં ગણેશજીની મૂર્તિને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. લક્ષ્મી વિલાસ પેલેસના ગણેશજી વડોદરા શહેરના ચૌહાણ પરિવાર દ્વારા બનાવવામાં આવે છે, જેઓ છેલ્લા એંસી વર્ષથી ગણેશજીની મૂર્તિ બનાવે છે. આ મૂર્તિ બનાવતી વખતે ખાસ પ્રકારની કાળજી રાખવી પડે છે. આ મૂર્તિની હાઇટ છત્રીસ ઇંચની જ રાખવાની હોય છે. પ્રતિમાની વિશેષતા વિશે વાત કરતા હાલના પરિવારની આગળની પેઢીના મૂર્તિકાર લાલસિંહ ચૌહાણ કહે છે કે જે તે સમયે આ પ્રતિમા માટે કઈ બાબતોને ધ્યાનમાં રાખવી તેને લઈને કાશીના પંડિતોને ત્રીજા સયાજીરાવ ગાયકવાડે વડોદરા બોલાવ્યા હતા અને પહેલાં તો શાસ્ત્રોક્ત રીતે ગણેશ પ્રતિમા કયા પ્રકારની હોવી જોઈએ તેનું ડ્રોઈંગ તૈયાર કરીને બતાવ્યું હતું. પ્રતિમાના નિયમો નક્કી કરાયા હતા અને ત્યારબાદ પ્રતિમા તૈયાર કરનાર મૂર્તિકાર સ્વ કૃષ્ણારાવ ચૌહાણ દ્વારા તૈયાર કરાયેલી આ ગણેશ પ્રતિમાને પેલેસમાં બિરાજમાન કરવા માટે પસંદ કરવામાં આવી હતી અને ત્યારથી જ આજ સુધી, એટલે કે આ વર્ષ ચોરાસીમાં ગણેશોત્સવમાં પણ આવી જ પ્રતિમા બનાવવામાં આવે છે. વધુમાં લાલસિંહ ચૌહાણ કહે છે કે
ઓગણીસો છવ્વીસથી અમારા પિતાશ્રી શ્રી ગણેશની મૂર્તિ બનાવતા આવેલા છીએ અને રાજમહેલની અંદર આ મૂર્તિ બનાવતા બનાવતા અમારા અમારા પિતાશ્રી ઓગણીસો તેત્રીસથી ડિપ્લોમા મેળવીને એમએસ યુનિવર્સિટીની અંદર અમારા પ્રોફેસર હતા. ત્યારબાદ ઓગણીસો ઓગણચાલીસની અંદર રાજમહેલમાંથી અમને જે પહેલો ઓર્ડર આપવામાં આવેલો હતો અને આ મૂર્તિ અમે વર્ષોથી કાશીના પંડિતોએ જે બતાવેલું છે તે પ્રમાણે અમે મૂર્તિ બનાવીએ છીએ. આની માટી પણ ભાવનગરથી આવે છે. માટી ગ્રે કલરની માટી આવે છે હવે. અને અખત્રીજના દિવસે સવારના નવ વાગે આ પાટલો આવી જાય છે. આ પાટલો ખેરના લાકડામાંથી બનાવવામાં આવેલો છે અને ખેરના લાકડામાંથી ખંડેરાવ મહારાજશ્રી આ પાટલો બનાવેલો હતો. ત્યારથી આ પ્રણાલિકા ઉપર, આ પાટલા ઉપર ગણેશજીની મૂર્તિ બનાવવામાં આવે છે. આ મૂર્તિનું વજન ફક્ત નેવું કિલો હોય છે અને એની હાઇટ પણ જાળવી રાખવામાં આવેલી છે, છત્રીસ ઇંચ એની હાઇટ છે. એવી રીતે આ મૂર્તિ અમે બનાવતા આવેલા છે અને ઓગણીસો સિત્યાસીની અંદર અમારા પિતાશ્રી કે બી ચૌહાણ ગુજરી ગયા બાદ અમે અમારા ત્રણ ભાઈઓ એટલે લાલસિંહ, માનસિંહ ને પ્રદીપ ને મંગેશભાઈ, એવી રીતે આ ચાર જણા આ મૂર્તિ બનાવતા આવેલા છે. આ મૂર્તિની એક વિશિષ્ટતા એ છે કે આ મૂર્તિની અંદર આજે આ મુગટ આપેલો છે. મુગટની અંદર તમને હું જ્યારે બતાવીશ ત્યારે તમને ખબર છે, આ ડિઝાઇન નથી, આ ડિઝાઇન નથી, પરંતુ આ આ જે શિવજીના પુત્ર છે ગણેશ, શિવજીના પુત્ર છે ગણેશ, એટલે શિવજીને બીલીપત્ર બહુ ગમે એટલે આપણે અમે બીલીપત્ર ચડાવીએ છીએ. એવી રીતે અહીંયા બીલીપત્ર આપવામાં આવેલું છે. આ બીલીપત્રના પત્ર એટલે કે આ શિવજીના પુત્ર છે એવી રીતે એને વર્ણવવામાં આવેલું છે. એવી રીતે અમે આ વર્ષોથી આ પ્રણાલિકા ગાયકવાડ સાહેબની જાળવી રાખેલી છે અને વર્ષોથી એટલે ઓગણીસો ઓગણએંસીથી ઓગણએંસી વર્ષ થઈ ગયા અને પ્રતિમા બનાવતા આવેલા છીએ.